અલ્યા ભત્રીજા, એ ભત્રીજા, અલ્યા ભત્રીજો છો જો. આ એનો કાકો બીમાર પડ્યો ને એને કહું કે દવા લાય દવા લાય, તો શીખર શું કરે શીખર, ફોન ફાયદામાં તો ધર આવતો જ નહીં. વાહ, એ ભત્રીજા, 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 એ ભત્રીજા,
અલ્યા એક તો આ કાકો લોહી પી પી કરે.
અલ્યા પણ હોય દવા તો હાલ મને
શું દવા આલું?
દવા કરવી પડશે મારે.
મરવાની આલું દવા?
અલ્યા આ તો દોઢું દોઢું જ બોલો, અરે તો કરી
અલ્યા આ એક તો લોહી પીવો
અલ્યા ભત્રીજા,
કોઈ નહીં આલે.
અલ્યા ભત્રીજા, એ ભત્રીજા,
હા
અલ્યા દવા લાય દવા લાય, નકર તારો કાકો જતો રે,
હા
જતો રે તારો કાકો. અલ્યા તારી, અરે જેમ જણા હતા એટલે અમે ઈવોને મોટા કર્યા હોવ, અને એ અમન તો હાલ દવાય કરાવતા નહીં અને હાલતે જોર આવે, શું કરશો હવે? એ ભત્રીજા, મન કોક થાય અલ્યા, દવા લાય કે દવા,
હા
અલ્યા દવા લાય કે લે, શું ફોન ફોન જોઈ રહ્યો તું એ? એ અલ્યા ફોન ખાવા નહીં આલે લ્યા, આ કાકો હાજર થાય તો કાકો ખાવા ખવડાવશે હો તમને.
હા
કાકો તો તમને જેવો લાડ લડાય ને તો એ કાકાને તો કોઈ પડી જ નહીં, ઓન તો ફોનની જ પડી હે. એ ભત્રીજા, એ ભત્રીજા, અલ્યા તારા કાકાને દવા આલ કે. અલ્યા તારી, ભત્રીજો એ માથે પડ્યો હવે તો.
ઓ તો ઓ તો હવારના કંટાળી ના, એમાં કાકો અડધો કલાક ફોને એક તો નવાઈનું મરવા પડ્યું તો રોજ પી જાય. મારે શું કરવું બીજું બધું આવું બધું વળી. એટલે એક તો કાકો એ બીમાર પડે છે, લોહી પી જાય મારું તો મરવા પડ્યો તે નવાઈનો.
ચમ આવું તો ના બોલાય.
હા મને તો ફોને નહીં જોયો, આખો દાડી કંટાળીને આવ્યા હોય ને વળી હોજે અડધો કલાક ફોન લઈને બે એમાં વળી બોખા કરી.
હું નવાઈ કરી, તમે હોજ સુધી જઈને આયા કોમ કરી.
આજે તો તમે કેવા ફરો છો તું ઓય ભોય આવે ને ભોય બેહી.
અમે ચો ફરીએ?
હા હા બોલો.
બોલ, શું? હા,
દેવા તમારે સારું, તમારા કાકો કોઈ નહીં કહેતા.
હું તો મારા કાકાની સેવા કરું એટલે તો મને બૂટ ને બધું લઈ આલી.
હા, મને તો કોઈ નહીં લઈ આલતા.
હા, તમે શું સેવા જ કરો,
હું સેવા કરું પણ મને કોઈ તો કોઈ લઈ આલવા રાજી નહીં, તો પછી સેવા કરીને શું કોમનું?
કરવાનું બધું. હું કહું, ફોનમાં ઓછું ધ્યાન રાખતા, કાકાની સેવા કર જા.
હા, મારા કાકો ગોળીઓ માગતા હતા, હવે હું જાઉં તો દવા આલું.
તો ફોનનું ઓછું જો, નકર ગોડો થઈ જાય તું તો, ઓમનો ગોડો થઈ જાય.
આજ પછી તું ને લે હેડો ને, તમે માંગા હેડો.
તો હેડો તાણ, હેડો તમે હેડો.
અંબાજો વાગે ના કાકા. કાકો તો શી ખબર. અલ્યા તારી માં કાકાને શું થયું? ઓન તો સુવાસ ચડી ગયો. કાકા, હું ગોળીઓ લઈને આવું હાલ બી.
હા, નસ બસ નહીં ચાલતી, જલ્દી જા. લે તારી મન તો શ્વાસ ચડ્યો. હવે મારા પગનો મોજો હુંગાડો કાઢવા દેજે મને. આ હેલા ફટાફટ.
હા, આયો આયો. અલ્યા તારી કાકો જતા તો નહીં જાય ને?
અલે હું હાલ પોણી સોટી, હાલ પગનો મોજો હુંગાડ્યો.
એવું તો કાકાને ઊભા કરો, હું દવા લઈને આવ્યો.
એટલે હાલ.
ઊભા કરજો કાકાને.